ભારતીય સેનાના પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદી કેમ્પો પર હવાઈ હુમલા બાદ હવે પાકિસ્તાન અને ભારત વચ્ચે સંભવિત યુદ્ધની સ્થિતિ સર્જાવા પામી છે. જોકે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા પાકિસ્તાની સેનાના વળતા પ્રયાસને પહોંચી વળવા માટેની તૈયારીઓ યુદ્ધ સ્તરે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને તમામ હોસ્પિટલોમાં જરૂરી સ્ટોક ઉપલબ્ધ કરવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, જેને પગલે આજે સવારે સિવિલ હોસ્પિટલમાં જરૂરી દવા સહિતના સાધન સામગ્રીનો જથ્થો પહોંચતા તેના સંગ્રહની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત તબીબોની રજા રદ કરીને તમામને હાજર થવાનો આદેશ કરાયો છે. સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પણ પૂરી કરવામાં આવી છે. આ અંગે વધુમાં નવી સિવિલ હોસ્પિટલના નિવાસી તબીબી અધિકારી ડોક્ટર કેતન નાયકે કહ્યું હતું કે 3 મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દેવાયો છે. તે ઉપરાંત પાટાપટ્ટી, કોટન સહિત સર્જરી માટે જરૂર પડે તેવી ચીજવસ્તુઓ પણ સ્ટોક કરી દેવાયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં જો વીજળી જાય તો પણ લોકોને સારવાર મળી શકે તે માટે જનરેટર તેમજ ડીઝલની વ્યવસ્થા કરી દેવાઈ છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બડી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે. જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના સિવાય બધા ડોક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં. કોઈ પેશન્ટ આવે, કોઈ વધારે પેશન્ટ આવે, લોડ થાય, એના માટે પૂરતી જગ્યા પણ છે, દવાઓ છે, વેન્ટિલેટર્સ છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટ ઇસ્તેમાલ થાય, એનેસ્થેસિયા ક્રેશ કાર્ટ અને આઈવી સિરિંજ પમ્પ્સ, એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે. કોઈ ચિંતાની વાત નથી.